Good morning Matheran. Fresh થઈશું. મસ્ત નાસ્તો સવારનો. હા હા હા, મોજીલા મિત્રો. સામાન પેક થઈ ગયો હોય, નીકળીશું અમે નીચે જવા માટે. તૈયાર થઈને પેકિંગ કરી નીકળ્યા બધા બોમ્બે જવા માટે. મારો ભાઈ જાદુ, પીછે દેખ, પીછે. આનો સાપ આવી ગયો છે, બધા જોવા ઉભા રહ્યા છે. મસ્ત ગીતો વાપરતા વાપરતા ટ્રેક કરીને જઈએ નીચે. ચાલતા રસ્તા પર ટોય ટ્રેન આવી છે. મસ્ત કલાક ઉભા રહ્યા પર ટિકિટ ના મળી અમને. મસ્ત ટ્રીપ પૂરી કરી. Thank you, visit again Matheran. Ertiga બે આવી ગયા સામાન વામાન લોડ સાથે. Good bye Matheran. Full traffic શનિ રવિ હોય તો ખાલી જુઓ તમે, ઉપરથી નીચે સુધી ગાડીએ ગાડીઓ છે. એટલે આવો તો શુક્ર કે ગુરુવારે આવી જાય. ફરીથી શિવાય હોટેલે ઉભા રહીએ જમવા માટે. જમવા બેઠા, દાલ ખીચડી એક નંબરમાં ભાઈ. એ ભીડ જો ખાલે. એક્સિડન્ટ થયો અને ટ્રાફિક. બોમ્બે આવી ગયા છીએ. ગેસ પુરાય છે અમારે ગાડી ચોપાટે. Welcome to Mumbai. ટ્રેનમાં બેસી ગયા છીએ. મસ્ત મજાની ચુસ્કી લઈ રહ્યો હું અમારી સીટ. સવારના પોરમાં અમદાવાદ રેલવે સ્ટેશને ઉતરી ગયા છીએ. અહીંથી જવું મેહોણ. અમદાવાદથી ફટાફટ ટ્રેન હતી, બેસી ગયા. જનરલના ડબ્બાની ટિકિટ લઈને ફૂલ મસ્તે. જો ભીડ ખાલે. ફાઇનલી ઉતરી ગઈ છીએ મહીસા રેલવે સ્ટેશને. મોજ. મસ્ત ચા બનાવો ભાઈ મારી પપ્પાની ને મમ્મીને. ફાઇનલી ઘરે આવી ગયા. જય દ્વારકાધીશ.